ડ્રીમ હોમ ખરીદવાનું સપનું છે ને દરેકનું હોય છે, પણ જો આ નિર્ણય ઇમોશનલી રીતે લેવામાં આવે ને તો ક્યારેક છે ને બોજારૂપ પણ થઈ શકે. હવે એક સર્વે પ્રમાણે જેટલા પણ મકાન લેવાય છે ને એમાંથી સિત્તેર કે એંસી ટકા લોકો એવા છે કે જે લોન ઉપર ઘર ખરીદે છે, અને એમાંથી બહુ બધા લોકો એવા છે કે કોઈ પણ ફાઇનાન્શિયલ પ્લાનિંગ કર્યા વગર વીસ કે ત્રીસ વર્ષની લોન લઈ લે છે. એટલે આખી જિંદગી તો એને વ્યાજ ભરવામાં જ જાય. હવે એમાં પણ ક્યારેક નોકરી અથવા તો ધંધામાં ઉપર નીચે થાય ને તો વળી પાછી એને ટોપઅપ લોન લેવી પડે છે અથવા તો ઊંચા વ્યાજની છે ને બિઝનેસ લોન લે. એટલે આજથી શરૂ થાય છે લોનની માયાજાળ અથવા તો લોનની ટ્રેપ. હવે તમારે જો આવી લોનની ટ્રેપની અંદર ન ફસાવવું હોય ને તો લોન લેતા પહેલા આ ચાર બાબતોનું ધ્યાન રાખશો ને તો તમે છે ને સરસ રીતે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરી શકશો. સ્ટેપ નંબર એક છે, તમારી આવક અને હપ્તા વચ્ચે છે ને સંતુલન જાળવો. હવે જે ફાઇનાન્શિયલ પ્લાનરો છે એ એવું કહે છે કે તમારી ઇન્કમના ઓછામાં ઓછા ચાલીસ ટકાથી વધારેનો હપ્તો ન હોવો જોઈએ. બાકીના જે સાઠ ટકા છે એમાંથી તમારા બાળકોનું એજ્યુકેશન ખર્ચ છે, ઘર ખર્ચ છે એ જ આવવો જોઈએ. હવે ઘણા બધા ફેમિલી એવા હોય છે, કમાનાર વ્યક્તિ એક હોય છે અને ખર્ચો ઝાઝો હોય છે, તો છે ને લોનું ઘણી બધી વધી જતી હોય છે અને ઇન્કમના છે ને સિત્તેરથી એંસી ટકા છે ને હપ્તામાં જાતા હોય છે. એટલે આમાંથી માણસ છે ને ક્યારેય ઊંચો આવી શકે નહીં. સ્ટેપ નંબર બે છે, ડાઉન પેમેન્ટ છે ને તૈયાર રાખો. હવે મકાન જ્યારે તમે લેતા હોય એકાદ બે કરોડનું, ત્યારે તમારે ઓછામાં ઓછું છે ને ત્રીસથી ચાલીસ ટકા છે ને મકાનની કિંમતના ડાઉન પેમેન્ટ તૈયાર રાખવું જોઈએ. એનું કારણ દોસ્તો એ છે કે એવડું મોટું તમે મકાન લેતા હોય એટલે એમાં ફર્નિચરનો ખર્ચો તો તમે કરવાના જ છો, જેથી કરીને તમારે ક્યારેય પણ ફાઇનાન્શિયલ પ્લાનિંગમાં આમ તેમ થાય તો તમને લોનનું બર્ડન છે ને ક્યારેય આવવાનું છે નહીં. સ્ટેપ નંબર ત્રણ છે, લોકો છે ને લોન લેવામાં આ સ્ટેપ નંબર ત્રણમાં જ છે ને ખાસ કરીને માર ખાઈ જાય છે. સ્ટેપ નંબર ત્રણ એ છે કે તમારે લોનની મહિના છે ને એ પસંદગી કરો. હવે આ છે ને કે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ ને, માની લ્યો કે તમે પચાસ લાખની લોન છે એ આઠ ટકે વીસ વર્ષ માટે લ્યો ને તો એનું ટોટલ વ્યાજ છે ને પચાસ લાખ સાડત્રીસ હજાર રૂપિયા થાય. હવે આ જ લોન તમે થોડોક હપ્તો વધારે ભરો ને પાંચ કે છ હજાર રૂપિયા, તો છે ને પંદર વર્ષની અંદર આનું વ્યાજ છે ને ખાલી સાડત્રીસ લાખ રૂપિયા થાય. એટલે કે તમારે પાંચ વર્ષ છે ને વધારે હપ્તો ભરીને ચોખ્ખી તમારે ચૌદ લાખ રૂપિયાની તમે છે ને બચત કરી શકો. અને બેંકવાળા આ વસ્તુ તમને ક્યારેય જણાવશે નહીં. તમારું ફાઇનાન્શિયલ બેલેન્સ શીટ તમે ચેક કરો અને બેંકવાળાને તમે સામેથી જણાવો કે જો પંદર વર્ષની અંદર લોન થતી હોય ને તમારી, તો એ તમારે વીસ વર્ષની લોન કરવી નથી. હવે તમારી લોન છે એ કેટલા વર્ષની ચાલે છે ને એ મને છે ને કોમેન્ટ બોક્સની અંદર જણાવો.
સ્ટેપ નંબર ચાર છે, ઇમરજન્સી ફંડ તૈયાર રાખો અને લોન કવર ઇન્સ્યોરન્સ લેવાનું અવશ્ય રાખો. મેં ઘણા બધા કેસીસ એવા જોયો છે ને કે લોન કવર ઇન્સ્યોરન્સ લેવાની છે ને ના પાડતા હોય. તો કે શા માટે? એક તો કે લોનનો હપ્તો હોય અને વળી ઇન્સ્યોરન્સનો હપ્તો. દોસ્તો, જો પરિવારમાં કમાનાર વ્યક્તિ એક હોય અને એને કાંઈ પણ થઈ ગયું ને દોસ્તો, તો ઇમરજન્સી ફંડ હશે ને તો હોસ્પિટલનો ખર્ચો એમાંથી ભરાઈ જશે. કારણ એનું એવું છે કે હોસ્પિટલનો ખર્ચો આવશે અને હપ્તાનું ટેન્શન તો ઉપરથી હોય જ. તો આવા સમયે તમને છે ને ઓછામાં ઓછા છ મહિનાનું ઇમરજન્સી ફંડ તમે રાખ્યું હોય છે ને, આ કામ આવશે. અને આવામાં કંઈ ઊંચ નીચ થઈ અને પરિવારની વ્યક્તિ જે મેન છે એ હયાત ન રહી, તો તમારી જે લોનનો બર્ડન છે, જેટલાની લીધેલી હોય એ લોન છે ને તમારી ભરાઈ જાય અને એનો દસ્તાવેજ છૂટી અને તમારા વારસદારને મળી જાય. એટલે લોન કવર છે ને અવશ્ય લેવાનું રાખો. જો તમારી પાસે ટર્મ પ્લાન હોય તો એ ખૂબ સારી વાત છે. હવે લોનને લગતી કોઈ પણ માહિતી જોતી હોય ને તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવો કે નેક્સ્ટ VIDEO આપણે શેના ઉપર બનાવવો છે એ મને કહો અને તમારા સવાલ છે ને કોમેન્ટ બોક્સની અંદર જણાવો. ધન્યવાદ.